નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ભારે વરસાદને લઈને દિવાળી ઉપર હવામાન ખાતાની આજે તાજી નવી આગાહી સામે આવી છે. જ્યાં મિત્રો, અત્યાર સુધી તો માત્ર નિષ્ણાંતો આગાહી કરતા હતા અને એવું લાગી રહ્યું હતું કે વરસાદ આવશે, પરંતુ હવે પાક્કા પાયે હવામાન ખાતાએ પણ આગાહી આપીને ચેતવણી આપી દીધી છે કે ગુજરાતવાસીઓ દિવાળી પહેલા સાવધાન થઈ જજો, કારણ કે આવી રહ્યો છે ભારે વરસાદનો રાઉન્ડ. તેની વચ્ચે તારીખો પણ જાહેર કરવામાં આવી છે. ભારતીય હવામાન ખાતું એટલે કે આઈએમડી તરફથી જે આગાહી કરવામાં આવી છે તે અનુસાર 16 તારીખથી લઈને 20 તારીખ દરમિયાન સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોથી લઈને દક્ષિણીય ગુજરાત લાગુના વિસ્તારોમાં જે છે તે ભારેથી અતિભારે વરસાદી ઝાપટાઓ પડી શકે. આ વરસાદ જે છે તે મિત્રો દિવાળીના તહેવારને પણ અસર કરી શકે તેવી હવામાન ખાતા તરફથી આગાહી આપવામાં આવી છે. આ દરમિયાન ગુજરાતને પણ મિત્રો શિયાળો પણ ટકોરા મારી રહ્યો છે, એટલે કે શિયાળો અત્યારે હાલ હવે નજીક છે. ગુજરાતની અંદર કહી શકો કે શિયાળાની શરૂઆત પણ થઈ ગઈ છે. તેની વચ્ચે અત્યારે જે છે તે મિત્રો આ વરસાદની આગાહી જે છે તેનાથી લોકો ચિંતિત થઈ રહ્યા છે અને મિત્રો એના માટે સાવધાન પણ રહેવું જોઈએ. અને માત્ર મિત્રો વરસાદની વાત નથી, નવેમ્બર મહિનાની અંદર એક વાવાઝોડું પણ આવતું જોવા મળી રહ્યું છે. તે આગાહી પણ જે છે તે મલાલ પટેલ દ્વારા કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો દિવાળી બાદ મંદીમાંથી મળશે મોટી રાહત. જી હા મિત્રો, છેલ્લા 2 થી 3 વર્ષથી ગુજરાત રાજ્ય પર મંદીનો ખતરો બનેલો છે. ઘણા બધા વ્યવસાયો જેમ કે કાપડ ઉદ્યોગ, ટેક્સટાઇલ, હીરા ઉદ્યોગ અને ખેતી ઉદ્યોગને લઈને મિત્રો ઘણા બધા વિવિધ પ્રકારના ઉદ્યોગોની અંદર મંદીનો માહોલ છે. તેનું કારણ શું હતું? તો મિત્રો એનું મુખ્ય કારણ શું હતું કે ઇઝરાયલ અને હમાસ વચ્ચેનું જે યુદ્ધ ચાલી રહ્યું હતું. તો હવે મિત્રો આ યુદ્ધની જે છે તે યુદ્ધ વિરામ આવ્યો છે અને શાંતિપૂર્વ હવે આ યુદ્ધ બંધ થયું છે. એટલે કે ઇઝરાયલ અને ગાઝા વચ્ચે જે યુદ્ધ ચાલી હતું તેની અંદર મિત્રો હવે યુદ્ધ વિરામની જાહેરાત કરવામાં આવી છે. યુએસએ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇઝરાયેલી વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ દ્વારા મિત્રો મંગળવારે વ્હાઇટ હાઉસ ખાતેથી એક ઐતિહાસિક કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે, એટલે કે સહી કરવામાં આવી છે. અને હવે મિત્રો આ કરાર લાગુ કરવામાં આવ્યા છે કે ખાસ હવે હિંસા વગર તાત્કાલિક યુદ્ધ વિરામની ઘોષણા કરી છે. હવે આ યુદ્ધ વિરામથી શું થશે? તો મિત્રો વિશ્વભરની અંદર જે છે તે વ્યાપારના રસ્તાઓ ખુલશે અને જે આટલા સમયથી આ મંદીના માહોલમાં વિશ્વ સંપડાયેલું હતું, ખાસ તો ગુજરાત રાજ્ય પર મિત્રો તેલ, પેટ્રોલ, ડીઝલના ભાવ પણ ઘટી શકે, કારણ કે યુદ્ધ વિરામની અસરો જોવા મળશે અને તેની સાથે કાપડ ઉદ્યોગ, હીરા ઉદ્યોગમાં પણ અને ખેતી ઉદ્યોગમાં પણ તેજીના એંધાણ જોવા મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂત આંદોલનને લઈને મિત્રો મોટું રૂપ ધારણ કરી રહ્યું છે ખેડૂત આંદોલન. વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં આજે ખેડૂત દ્વારા કાળો દિવસ મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે જામનગરમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ અને કાર્યકર્તાઓએ જે છે તે ખેડૂતોને સાથે ભેગા મળીને ભાજપના અત્યાચાર અને અન્યાયને લઈને રેલી યોજી હતી. ત્યારે મિત્રો આ વિરોધ પ્રદર્શન, આ પ્રદર્શનમાં ભાજપ હટાવો, ખેડૂત બચાવોના નારા પણ લગાડવામાં આવ્યા હતાના અહેવાલો સામે આવ્યા. ત્યારે બોટાદના ખેડૂત આંદોલનના પડઘા હવે મિત્રો આખા ગુજરાતમાં ફેલાઈ રહી છે, કારણ કે બોટાદનાથી મિત્રો આ ખેડૂત આંદોલન શરૂ થયું ત્યાર પછી ગુજરાત રાજ્યના તમામ ખેડૂતો મિત્રો સુધી હવે આંદોલન પહોંચ્યું છે. ત્યારે જામનગર જિલ્લાની અંદર પણ હવે મિત્રો આંદોલનને લઈને રેલીઓ કાઢવામાં આવી રહી છે. ખેડૂતો મિત્રો પોતાના હક માટે અત્યારે જે છે તે અત્યારે હાલ રોડ ઉપર ઉતરવા પણ મિત્રો તૈયાર થઈ ગયા છે. ત્યારે મિત્રો તમે જે છે તે ખેડૂતોની વાતથી સહેમતિ ધરાવો છો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો, અથવા તો મિત્રો ખાસ કરીને તમે કયા ગામથી જોઈ રહ્યા છો વિડીયો એ પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો દિવાળીને લઈને સરકારના કડક નિયમો લાગુ, ફટાકડા ફોડવા ઉપર બંધ લગાવવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યની અંદર વાત કરીએ તો દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મિત્રો ઐતિહાસિક નિર્ણય લઈ લીધો છે. વાયુ અને ધ્વનિ પ્રદૂષણને અટકાવવા એટલે કે હવા પ્રદૂષણ અને અવાજને નિયંત્રિત કરવા માટે ઉદ્દેશ્ય સાથે સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું પાલન કરવા માટે કડક મિત્રો જે છે તે નિર્ણય લીધો છે. શું નિર્ણય છે? તો મિત્રો આ નવા નિયમ અનુસાર દિવાળીની રાત્રે હવે 8થી 10 વાગ્યા સુધી જ, એટલે કે માત્ર 2 કલાક જ ગુજરાતની અંદર ફટાકડા ફોડવાની મંજૂરી આપવામાં આવી છે લોકોને. રાતના 10 વાગ્યાથી લઈને ત્યાર પછી મિત્રો સવાર સુધી કોઈ પણ વ્યક્તિઓએ ફટાકડા ફોડવા નહીં, ફટાકડા ફોડવા ઉપર સંપૂર્ણ મનાઈ પણ કરવામાં આવી છે. તો માત્ર ને માત્ર દિવાળીના દિવસે હવે તમે 8થી 10 વાગ્યા દરમિયાન જ ફટાકડા ફોડી શકશો અને જો મિત્રો ત્યાર પછી તમે ફટાકડા ફોડશો તો મિત્રો કાયદેસર કાર્યવાહી પણ થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મિત્રો Pm kisan યોજના અંતર્ગત ખેડૂતોને જે 2000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે તેની જગ્યાએ 10,000 રૂપિયાનો હપ્તો કરી આપો માંગણી કરવામાં આવી છે. જ્યાં મિત્રો જણાવે તો ગુજરાત રાજ્યની અંદર જે ખેડૂતોને 2000ના હપ્તા આપવામાં આવે છે તો તેને લઈને પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ દ્વારા મિત્રો એવી માંગણી કરવામાં આવી કે ખેડૂતોને જે 2000 રૂપિયાના હપ્તાઓ જે છે તે મિત્રો ચૂકવવામાં આવે છે, આ હપ્તાથી ખેડૂતોને કોઈ મોટું બેનિફિટ એટલે કે ફાયદો થતો નથી, કારણ કે ખેડૂતોને જ્યાં 2-2 હજારના 3 હપ્તા અને વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે, આનાથી કોઈ મોટી વસ્તુ કે કોઈ વધારે પડતો ફાયદો ખેડૂતોને થતો નથી, કારણ કે 6000 રૂપિયાની અંદર વર્ષે ખેડૂતોને કોઈ બિયારણ કે કોઈ દવા પણ મળતી નથી, એટલે કે મિત્રો જે ખેતરની અંદર દવા છાંટે છે ખેડૂતોને એ પણ મળતી નથી. તો આની જગ્યાએ જો ખેડૂતોને 10-10 હજારના 3 હપ્તા એટલે કે 30,000 રૂપિયાના ટોટલ હપ્તા વર્ષે જો આપવામાં આવે તો એનાથી ખેડૂતોને રૂપિયા ફાયદામાં આવશે અને કામમાં લાગશે. જેથી ખેડૂતોને 2000ની જગ્યાએ 10,000 રૂપિયાનો હપ્તો કરી આપવો જોઈએ તેવી માગણી જગદીપ ધનખડ દ્વારા કરવામાં આવી હતી. તો મિત્રો જગદીપભાઈની વાત ત્યાં તમે સહેમતિ ધરાવશો કે નહીં, શું ખેડૂતોના હપ્તા વધારી આપવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયાની સહાય મળશે, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો ગ્રામીણ વિસ્તારો માટે જે છે તે વિકાસ કામોને લઈને સરકારે બજેટોમાં કરોડો રૂપિયાની મંજૂરી આપી છે. ત્યારે શું યોજના છે, કોને પૈસા મળશે તેની વાત કરીએ તો મિત્રો ગામડે રહેતા પ્લોટ વિહોણા લાભાર્થીઓ છે તેમને હવે પ્લોટ ખરીદવા માટે 1 લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. તો મિત્રો ગ્રામીણ વિકાસ માટેની જાહેરાત, ગામડાઓની અંદર પ્લોટ વિહોણા લાભાર્થીઓ કે જેમને પ્લોટ ખરીદવો હશે તો એના માટે 1 લાખ રૂપિયા સુધીની સહાય જે છે સરકાર તરફથી આપવામાં આવશે અને એના માટે સરકારે 30 કરોડ રૂપિયાની પણ ફાળવણી કરી છે બજેટની અંદર. અને બીજી મોટી જાહેરાત કે જેમની પાસે પ્લોટ છે પરંતુ પોતાનું ઘર નથી, તો ઘર વિહોણા લોકોને પોતાનું નવું ઘર બનાવવા માટે પણ સરકાર પૈસા આપશે. આવાસ યોજના અંતર્ગત સરકાર જે છે તે પોતાનું મકાન બનાવવા માટે લોકોને 1,70,000 રૂપિયા આપી રહી છે. પહેલા 1,20,000 જ મળતા હતા, હવે તેમાં 50,000નો વધારો કરીને 1,70,000 કરવામાં આવ્યા છે. તો જે પણ લોકો કે જેમને પ્લોટ લેવો હોય તો એના માટે 1 લાખ અને જે લોકોને પ્લોટમાં બાંધકામ કરવું હોય, મકાનો બનાવવા હોય તો 1,70,000ની સહાય આપવામાં આવશે. આના માટે સરકારે ટોટલ લગભગ અંદાજિત 1800 કરોડ રૂપિયાનું પેકેજ પણ બજેટની અંદર ફાળવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આ યોજના તમારું ભાગ્ય બદલશે, મોદીજી દ્વારા કરવામાં આવી મોટી જાહેરાત. જ્યાં મિત્રો ઘણી બધી યોજનાઓ મોદી સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, પરંતુ આ એક એવી યોજના છે કે જેને કંઈક જીવનમાં મોટું કરવું હોય તેના માટેની આ યોજના છે અને એવા લોકોનું નસીબ બદલનારી આ યોજના છે. જી હા મિત્રો, આ મારા શબ્દો નથી, ખુદ નરેન્દ્ર મોદી દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. શું કહ્યું મોદીએ? તો મિત્રો મોદીએ આ પ્રસંગે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે મુદ્રા યોજના અંતર્ગત સહાયનો લાભ મળી શકે તે માટે લોકોને આગળ હવે સુવિધા પૂરી પાડવામાં આવશે. તો આજે પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે તેમને સરકારે ભાગ્ય બદલનારી યોજના જણાવી અને મોદીજીએ કહ્યું કે જેમણે જીવનમાં કંઈક મોટું કરવું હોય તેના માટે આ યોજના ભાગ્ય બદલનારી યોજના બની શકે, કારણ કે એવા લોકો કે જેમણે કંઈક મોટો પોતાનો બિઝનેસ, પોતાનો ધંધો અથવા પોતાનો વ્યવસાય શરૂ કરવો હોય અને જો એમની પાસે પૈસા ના હોય તો પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત સરકાર 10 લાખ રૂપિયા સુધીની સહાય લોકોને પોતાનો નવો બિઝનેસ ધંધો શરૂ કરવા માટે આપશે. અને એવા લોકો કે જેમને પોતાનો કંઈક નવો બિઝનેસ શરૂ કરવો હોય તેમના માટે આ યોજના ભાગ્ય બદલનારી રહેશે તેવું પણ મોદીજીએ કહ્યું. તો જો મિત્રો તમારે પણ પોતાનો કંઈક નવો બિઝનેસ ધંધો શરૂ કરવો હોય તો પૈસાની જરૂર હોય, તમે પણ મુદ્રા યોજના અંતર્ગત 10 લાખ રૂપિયા સુધીની સહાય મેળવી શકો. ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો શું ગુજરાતમાં થશે કંઈક મોટી નવાજૂની? જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. ત્યારે મિત્રો તમને જણાવી દઉં, નરેન્દ્ર મોદીની સાથે મિટિંગ થઈ છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની. જ્યાં મિત્રો છેલ્લા ઘણા બધા દિવસથી ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, ત્યારે હવે નવા મંત્રીમંડળની પણ રચના થવાની છે અને સરકાર કોને મંત્રીમંડળમાંથી હટાવશે, કયા નવા મંત્રીઓને લાવશે કે જેથી ભ્રષ્ટાચાર રોકી શકાય, તેને લઈને મિત્રો માહોલ ગરમાઈ શકે, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અત્યારે દિલ્હી જવા રવાના થયા હતા. જ્યાં મિત્રો તેમની બેઠક જે છે તે નરેન્દ્ર મોદી અને અમિત શાહ સાથે થવાની છે અને આ બેઠક લંબાઈ ગઈ હોવાના પણ આસાર, એટલે કે લાંબી બેઠક ચાલી રહી છે, તો કંઈક નવા જૂની થઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર, ગુજરાતવાસીઓ વીજળી સસ્તી થશે, ગુજરાતીઓને મળી દિવાળી ઉપર મોટી ભેટ જલસો. જી હા મિત્રો, વાત કરીએ તો ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કનુભાઈ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું કે ગુજરાતના નાગરિકોને હવે ઓછા દરે વીજળી પૂરી પાડવામાં આવશે. અને આ જાહેર માહિતી જે છે તે મિત્રો તમને જણાવી દઉં તો જુલાઈ મહિનાથી જે છે તે શરૂ થઈ ગઈ છે. ત્યારે હવે મિત્રો સરકાર 15 પૈસાનો ઘટાડો કરવાની છે પ્રતિ યુનિટ, એટલે કે મિત્રો ફ્યુઅલ સરચાર્જ સરચાર્જ છે તેની અંદર પ્રતિ યુનિટ વીજળીમાં 15 પૈસાનો સરકાર તરફથી ઘટાડો કરવામાં આવ્યો છે અને આ નિર્ણય લેતા હવે તમારા વીજળીના બિલો જે છે તે મિત્રો ઓછા આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો આવી રહ્યા છે. એક સાથે 60 આતંકવાદીઓ છુપાયા હોવાની આશંકા સામે આવી રહી છે. દિવાળીનો તહેવાર મિત્રો નજીક આવી રહ્યો છે ત્યારે કાશ્મીરથી મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જમ્મુ અને કાશ્મીરમાં વિવિધ ભાગોમાં લગભગ 60 જેટલા આતંકવાદીઓ છુપાયેલા છે તેવી શંકા વ્યક્ત કરવામાં આવી છે. બીજી બાજુ મિત્રો 100 થી 120 આતંકવાદીઓ પાકિસ્તાનમાં લોન્ચ પેડ ઉપર છુપાયેલા હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો આતંકવાદીઓ જે છે તે શિયાળા દરમિયાન ઘૂસણખોરી કરવાની તૈયારી કરી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં મિત્રો આગામી 2 થી 3 મહિના ભારતીય સુરક્ષા દળો માટે પડકારજન્ય બની શકે, કારણ કે મિત્રો જે ઉપર જમ્મુ કાશ્મીરની ખીણ છે ત્યાં ખીણમાં હાજર આતંકવાદીઓ વિશે વાત કરીએ તો 40 જેટલા આતંકવાદીઓ પાકિસ્તાની હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યારે 20 જેટલા જે બાકીના આતંકવાદીઓ છે તે સ્થાનિક એટલે જમ્મુ કાશ્મીરના રહેવાસી હોવાનું માનવામાં આવી રહ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો હવે વેકેશન નજીક છે, દિવાળીનું અઠવાડિયું આવી રહ્યું છે, તેની પહેલા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, વાત કરીએ તો મિત્રો ધનતેરસ આવી રહી છે, ત્યાર પછી દિવાળી, બેસતું વર્ષ અને લાભ પાંચમ જેવા શુભ હિન્દુ તહેવારો આવી રહ્યા છે. તેની વચ્ચે મિત્રો તમે કેટલીક વસ્તુઓ કરશો તો તમારું ભાગ્ય બદલી શકે. જી હા દર્શક મિત્રો, નાની મોટી કેટલીક વસ્તુઓ અને પૂજા કરવાથી જે છે તે ગુજરાત રાજ્યના દરેક વાસીઓના ભાગ્ય બદલાઈ શકે. મિત્રો ધનતેરસના વિશે વાત કરવાની છે, કારણ કે દિવાળી તહેવાર આવે તેના પહેલા ધનતેરસનો તહેવાર આવવામાં આવે છે અને આ ધનતેરસનો તહેવાર શુભ તહેવાર આ વર્ષે 18 તારીખે આવવાનો છે, એટલે કે 18 ઓક્ટોબર 2025ના રોજ આ તહેવાર આવી રહ્યો છે. ત્યારે કેટલીક વસ્તુઓ જો તમે કરશો તો તમારું ભાગ્ય બદલાઈ શકે અને સ્વયં લક્ષ્મીજીના મિત્રો પગલાં જે છે તે તમારા ઘરમાં પડી શકે. તેના માટે મિત્રો તમારે શું કરવાનું છે તો આ દિવસે મિત્રો ધનની દેવીમાં લક્ષ્મી, ધનના દેવતા કુબેર મહારાજ અને આરોગ્યના દેવતા ધન્વંતરીની અને ગણેશજીની પૂજા કરવામાં આવે છે. તો મિત્રો જો તમે પણ આ પૂજા અર્ચના કરશો તો તેની સાથે તમને એક સાથે ત્રણ ત્રણ વસ્તુઓનો લાભો મળશે. સૌથી પહેલા તો મિત્રો ધનની દેવી લક્ષ્મી તમારા ઉપર પ્રસન્ન થશે. બીજા નંબર ઉપર ધન્વંતરીની પૂજા કરવાથી તમારા ઘરમાં આખું વર્ષ દરમિયાન કોઈ રોગ અથવા તો કોઈ એવી બીમારી નહીં આવે. તેની સાથે મિત્રો જે ધનના દેવતા કુબેર મહારાજ છે તેમની પણ પૂજા કરવાથી તમને અનેકો ફાયદા લક્ષ્મીની દ્રષ્ટિએ એટલે કે મિત્રો આર્થિક રીતે થશે, ધંધાના દ્રષ્ટિએ થશે. તેની સાથે કેટલીક વસ્તુઓ ખરીદવી મિત્રો શુભ ગણવામાં આવે છે અને કેટલીક વસ્તુઓ ન ખરીદવી જોઈએ. જેમાં ખરીદવાની વસ્તુ શું છે તો સૌથી પહેલા સોનું, ચાંદી અને ધાતુ જેવી વસ્તુઓ જે છે મિત્રો તમે ખરીદી શકો. અને જો મિત્રો તમારું બજેટ ઓછું હોય તો તમે નાની એવી વસ્તુઓ જેમ કે લક્ષ્મીજીની પ્રતિમા, ગણપતિની મૂર્તિ અથવા તો સાવરણી જેવા મિત્રો વસ્તુઓ ખરીદી શકો, જેને શુભ માનવામાં આવે છે. અને કેટલીક અશુભ વસ્તુઓ જેમ કે લોખંડ, કાચ અને ખાલી વાસણો જે છે તે મિત્રો ના ખરીદવા જોઈએ.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો લોન માફીને લઈને મિત્રો તમે ઘણા બધા સમાચારો જોયા હશે, પરંતુ લોકોને લોન માફી લોન માફી કરવાની આદત પડી ગઈ છે તેવું મિત્રો જણાવવામાં આવ્યું છે. મહારાષ્ટ્રમાં આ વર્ષે મિત્રો જે ભારે વરસાદ પડ્યો ત્યાર પછી ખેડૂતોને જે ભારે પાક નુકસાન ગયું અને ખેડૂતો સરકાર પાસે મદદ માગી રહ્યા છે. ઘણા ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે ખેડૂતોની લોન માફી કરવામાં આવે. ત્યારે મિત્રો આ વચ્ચે રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે મિત્રો જાહેરમાં સંબોધન કરીને હચમચાવી દીધા લોકોને. તેમણે મિત્રો જણાવ્યું કે લોકોને જે છે તે લોન માફી લોન માફી બોલવાની ટેવ પડી ગઈ છે, લત પડી ગઈ છે. એટલે કે મિત્રો જે લોકો છે તે લોન માફી લોન માફી બોલીને જે છે તે મિત્રો ટેવાઈ ગયા છે તેવું પણ તેમણે જણાવ્યું. અને તેમણે કહ્યું કે સરકારોએ પણ જે છે તે આશ્વાસનો આપવા રહેવા પડે છે. એટલે કે મિત્રો સરકાર પણ ઘણી વખત મિત્રો એવું કહેતી હોય છે કે લોન માફી કરી આપશું. મિત્રો તેમણે જણાવ્યું કે લોકોને લોન માફીની માગણી કરવાની ટેવ પડી ગઈ છે અને ચૂંટણી જીતવી હોય એટલે સરકારોએ પણ આશ્વાસનો આપવા પડે છે. એટલે કે મિત્રો જે ખેડૂતો છે તે લોન માફી વિશે મિત્રો જે માગણી કરવામાં આવે છે તેને મિત્રો અહીંયા ટેવ ગણવામાં આવી છે. તો મિત્રો આનાથી તમે સમજી શકો કે કોઈ લોન માફી ભવિષ્યમાં ક્યારે થશે નહીં, કારણ કે સરકાર માત્ર ને માત્ર વોટ લેવા માટે આ બધા આક્ષેપો કરી રહી છે અને ખેડૂતો પોતાનું દુઃખ જે મિત્રો જણાવી રહ્યા છે તેને પણ સરકાર આદત પડી ગઈ છે તેવું ગણાવી રહી છે. તો મિત્રો આ મામલે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખેડૂતોના પૈસા થશે ડબલ. નવી યોજના, નવી મોટી જાહેરાત. હવે આ યોજનાની અંદર માત્ર ખેડૂતો નહીં, ગરીબો, મધ્યમ વર્ગ અને તમામ ખેડૂતો મિત્રો છે તેમના પૈસા જે છે તે આ યોજનામાં ડબલ થશે. જ્યાં મિત્રો યોજનાનું નામ છે કિસાન વિકાસ પત્ર યોજના. આ યોજના સરકારે એટલા માટે શરૂ કરી છે કે ખેડૂતો પોતાના પૈસા જે છે તેને રોકાણ કરી શકે અને ડબલ કરી શકે. આ યોજનામાં મિત્રો તમારે કોઈ મોટા લાખો કે કરોડો રૂપિયા રોકવાની જરૂર નથી. તમે 1000 રૂપિયાથી પણ પોતાનું રોકાણ જે છે તે તમે શરૂ કરી શકો. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વિકાસ પત્ર યોજના, જેમાં સરકાર તમને 7.5%નું વ્યાજ દર પણ આપશે. તો એવા ખેડૂતો કે જેમને પોતાના પૈસાનું રોકાણ કરીને પૈસાને ટૂંક જ કેટલાક મહિના ગણતરીના મહિલાઓની અંદર ડબલ કરવા હોય, મિત્રો તમે 1000 રૂપિયાથી પણ રોકાણ શરૂ કરી શકો. તો આ યોજનામાં જો તમે રોકાણ કરવા માંગતા હોય તો નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને તમે ફોર્મ ભરાવી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો દિવાળી ઉપર રેશનકાર્ડ ધારકોને થશે જલસો, નવી લોટરી લાગી ગઈ છે. જ્યાં મિત્રો દિવાળીના તહેવાર ઉપર હવે રેશનકાર્ડ ધારકોને ઘણી બધી વસ્તુઓ ફ્રીમાં મળવાની છે. તેની સાથે 1000 રૂપિયા પણ મળવાના છે. તેની સાથે મિત્રો જોઈએ શું શું વસ્તુઓ મળશે તો મિત્રો જો આખું લિસ્ટ બહાર પડ્યું છે. દિવાળીનો તહેવાર આવી રહ્યો છે તો દિવાળીના તહેવાર ઉપર વધારાનું અનાજ મળશે. મિત્રો જણાવી દઈએ તો રેશનકાર્ડ દીઠ 15 કિલો ઘઉં જે છે તે આપવામાં આવશે મફત. તેની સાથે મિત્રો કાર્ડ દીઠ 20 કિલો ચોખા મફત મળશે. 1 લીટર તેલનું પાઉચ મળશે, 100 રૂપિયા પ્રતિ લીટર મિત્રો જે છે તે તમને તેલ પણ મળશે, જો તમારે એક્સ્ટ્રા લેવું હોય તો. તેની સાથે મિત્રો તમને 1 કિલો ચણા જે છે તે ફ્રીમાં આપવામાં આવશે અને વધારે ચણા તમારે લેવા હોય તો 30 રૂપિયાના કિલો મળશે. તેની સાથે 1 કિલો તુવેર દાળ પણ ફ્રી મળશે અને વધારાની તુવેર દાળ લેવી હોય તો 50 રૂપિયાની કિલો મળશે. મીઠું પણ જે છે તે મિત્રો 1 કિલો ફ્રીમાં આપવામાં આવશે. વધારાનું મીઠું લેવું હોય તો 1 રૂપિયાનું કિલો મળશે. તેની સાથે ખાંડ પણ જે છે તે મિત્રો 3 વ્યક્તિ માટે 1 કિલો ખાંડ સરકાર ફ્રીમાં આપશે. 3થી વધારે વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ 350 ગ્રામવાળી દિવાળી તહેવાર નિમિત્તે વધારાની 1 કિલો ખાંડ સરકાર આપશે અને જો વધારે ખાંડ લેવી હોય તો 15 રૂપિયા કિલોના ભાવે ખાંડ પણ રેશનકાર્ડ ધારકોને મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતનો ડંકો આખી દુનિયામાં વાગ્યો. જી હા મિત્રો, કેટલાક એવા રેકોર્ડ સામે આવ્યા કે જે ગુજરાતવાસીઓના નામે છે. જી હા મિત્રો, તમને જણાવી દઉં છું, તમે ગુજરાતમાં રહેતા હોય તો આ રેકોર્ડ જે છે તેના માટે તમને સૌથી વધારે ગૌરવ મહેસૂસ થવું જોઈએ. તેમાં સૌથી પહેલા મિત્રો, ભારતમાં વેચાતા જે 70% જીન્સના કપડાં છે એકલા ગુજરાતના ટેક્સટાઇલ માર્કેટમાં બને છે તેવો આંકડો સામે આવ્યો. તેની સાથે બજારમાં વેચાતા જે 90% સીવણ મશીનો છે, એટલે કે સિલાઈ મશીનો છે, તે બધા મોટા ભાગના 90% મશીનો ગુજરાતમાં બને છે. તેની સાથે મિત્રો, આખા દેશની અંદર જે મીઠું લોકો વાપરે છે, એટલે કે ખાવાની અંદર જે નમક વાપરે છે, તેમાંથી 78% મીઠું એકલું ગુજરાત જે છે તે પ્રોડ્યુસ કરે છે, બનાવે છે. તેની સાથે આખા ભારત દેશની અંદર 170 અબજોપતિઓ છે, તેમાંથી 86 અબજોપતિઓ એટલે કે 50%થી વધારે અબજોપતિઓ જે છે તે માત્ર ને માત્ર ગુજરાતના છે. તેની સાથે પાંચમો સૌથી મોટો રેકોર્ડ મિત્રો, દુનિયાના 72% જે હીરા છે, એટલે કે માત્ર ભારત નહીં, આખા વિશ્વ, આખી દુનિયામાં જેટલા પણ હીરા છે, ડાયમંડ છે, તેમાંથી 72% એટલે કે પોણા ભાગના હીરાનું ઉત્પાદન માત્ર માત્ર ગુજરાતમાં થાય છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દિવાળીની તારીખ કઈ સાચી છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ આ વર્ષે તમને ખબર હશે કે ઘણા બધા કેલેન્ડરની અંદર દિવાળી 20 તારીખે છે અને ઘણા બધા કેલેન્ડરની અંદર દિવાળી 21 તારીખે છે. ત્યારે સાચી દિવાળી ક્યારે છે, સાચી ધનતેરસ ક્યારે છે અને સાચું બેસતું વર્ષ ક્યારે છે, જેના વિશે મિત્રો માહિતી આપવાની છે. પાક્કી તારીખ કઈ છે તે તમને જણાવું. મિત્રો, ખાસ કરીને જે શાસ્ત્ર છે, જે ભારતીય પંચાંગ છે તેના પ્રમાણે મિત્રો તમને માહિતી આપું તો આ વર્ષે મિત્રો કાર્તિક અમાવસ્યા 2 દિવસ રહેવાની છે, જેને કારણે હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે કાર્તિક અમાવસ્યા 20 ઓક્ટોબર સોમવારના બપોરે 3:45 વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે મંગળવારે 21 ઓક્ટોબર સાંજે 5:50 સુધી એટલે કે 6 વાગ્યા સુધી ચાલશે. ટૂંકમાં મિત્રો ગુજરાતી ભાષામાં તમને સમજાવું તો મિત્રો આ પંચાંગ મુજબ જે છે તે આ વખતે દિવાળી 20 તારીખે સાચી દિવાળી જે છે તે જોવા મળી રહી છે, જે હિન્દુ પંચાંગ છે તેના મુજબ. તો મિત્રો દિવાળી જે છે તે 20 તારીખે રહેવાની છે. 21 તારીખે ફરી એકવાર આ વર્ષે જે છે તે મિત્રો ધોકાનો દિવસ એટલે કે વધારાનો દિવસ, પડતર દિવસ રહેવાનો છે અને ત્યાર પછી 22 તારીખે જે છે તે હિન્દુઓનું નવું વર્ષ શરૂ થશે. અને ટૂંકમાં મિત્રો ધનતેરસની પણ માહિતી આપીએ તો મિત્રો ઘણા બધા કેલેન્ડરમાં 18 તારીખે ધનતેરસ છે અને ઘણા બધા કેલેન્ડરમાં 19 તારીખે છે, પરંતુ હું તમને બધા જ તહેવારોની સાચી તારીખ જણાવું તો 18 તારીખે ધનતેરસ છે, 19 તારીખે કાળી ચૌદસ, 20 તારીખે સોમવારે દિવાળી છે, 21 તારીખે પડતર દિવસ રહેશે, 22 તારીખે નવું વર્ષ રહેશે અને 23 તારીખે ભાઈબીજ રહેશે. તો આ મિત્રો હિન્દુ પંચાંગ મુજબ સાચી તારીખો તહેવારોની રહેશે.